સંખેડા તાલુકાના સંધરામાં શાળા પ્રવેશોત્સવનો બહિષ્કાર કરતા ગ્રામજનો, પહેલા શિક્ષક લાવો પછી વિદ્યાર્થીઓનો પ્રવેશ કરાવો. સંખેડા તાલુકાના સંધરા ગામે શિક્ષકોની ઘટને લઈને ગ્રામજનોએ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનો બહિષ્કાર કર્યો છે. બાલવાડીના ત્રણ અને ધોરણ એકથી ત્રણમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવાના હતા. ગ્રામજનોએ જણાવ્યું કે પહેલા શિક્ષકોનો પ્રવેશ કરાવો પછી વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉજવજો. હાલમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે. શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનો આરંભ તારીખ છવ્વીસ જૂનથી થયો છે. સંખેડા તાલુકાના સંધરા ગામે પ્રાથમિક શાળામાં આવેલા આવેલી છે. અત્રે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ શનિવારે યોજાયો હતો. અત્રેની શાળામાં બે શિક્ષકોનો મહેકમ સામે છેલ્લા બે વર્ષથી એક જ શિક્ષક છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર હાલમાં જે એક શિક્ષક છે એ પણ સમયસર આવતા નથી, જેને કારણે બાળકોનો શિક્ષણ ઉપર ગંભીર અસર થાય છે. તારીખ અઠ્ઠાવીસ જૂનના રોજ સંધરા પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ ટાણે જ ગ્રામજનોએ રોષ સાતમા આસમાને પહોંચી ગયો હતો. અહીંયા શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ શરૂ થતાં જ ગ્રામજનોએ શિક્ષકોની ઘટનો મુદ્દો ઉઠાવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે શિક્ષકની ઘટના અભાવે શાળાએ જે એ ગ્રેડની હતી એ પણ પાછી જતી રહી છે. પહેલા શિક્ષક ઉત્સવ ઉજવો પછી જ પ્રવેશ ઉત્સવ ઉજવજો.
સંધરા ગામની અંદર બે વર્ષ થયા એક જ શિક્ષક છે અને આજે સારા પ્રવેશ ઉત્સવ હતો. એટલે અમે પહેલા એવું કહેવા માંગીએ છીએ કે પહેલા તો અમારા શિક્ષકનો પ્રવેશ ઉત્સવ કરો, પછી અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરો. કારણ કે જે સંધરા સ્કૂલ છે એ એક નંબર વન હતી એક સમય, એ ગ્રેડમાં આવવા વાળી સ્કૂલ છે. આજે અમારા બાળકોનું શિક્ષણ કથળી રહ્યું છે. એટલે અમારે એક જ વિનંતી છે કે પહેલા અમને કોઈ પણ હિસાબે એક શિક્ષક આપો. એક શિક્ષક છે એ પહોંચી વળતા નથી, એના કારણે અમારા બાળકોનું ભવિષ્ય હનન થઈ રહ્યું છે. એના કારણે અમે આજના આજ રોજ જે શાળાનો પ્રવેશ ઉત્સવ હતો એ અમે બંધ રાખ્યો હતો, તમામ એસએમસી સભ્ય અને ગ્રામજનો ભેગા મળી. સાંભળો, મારી વાત સાંભળો કે તમારો પગાર ઓછો પડે તો તમારું જે સરકાર છે ને એને ઝુકાઈ દે છે કે ભાઈ નહીં નહીં સાહેબ, કઈ હિસાબે તમે શું શું કર્યું છે મને પહેલા કહો. તમારી ગ્રેજ્યુએશન મને એ કહો, તમારી ડિગ્રી શું છે? એમએ બીએડ. હું એમએ બીએડ છું, બે હજાર અગિયાર ની અંદર ક્લિયર કર્યું, બરાબર? ડબલ ગ્રેજ્યુએશન કર્યું છે, એલએલબી છે, એલએલએમ છે. બે હજાર બાર ની અંદર TAT TET C TET clear કર્યું છે, બરાબર? મને શિક્ષણ બાબતે હું હવે હાઈસ્કૂલ ની અંદર ભણાવતો હતો, મારે નોકરી નથી કરવી. લેક્ચરની અંદર બે માર્ક મને રહી ગયો હતો.
તમે મને શિક્ષકમાં નાખેલા કે આ વસ્તુ છે, મને રાજકારણ બી ખબર છે, બરાબર, અને શિક્ષણ નીતિ બી ખબર છે. તમે કહો છો કે અમે ઊંચા હાથ કરીએ છીએ, બરાબર? જે પબ્લિક પૈસા આ ટેક્સ આપે છે, બરાબર, એ પબ્લિકના પૈસાથી તમારા છોકરા ભણે છે. કઈ ભણે છે? પ્રાઇવેટ સ્કૂલોમાં ભણે છે. કયા નેતાઓના છોકરાઓ હાઈ સ્કૂલ પ્રાથમિકો ભણે છે સરકારી સ્કૂલોની અંદર? આ તો આ પબ્લિકે છે કરવાના ધંધા છે એને. તો એને કરતા બધા જ કરો, અમારે ટેક્સ મુક્ત જ કરે, અમે ઝુંબેશ કરવાના છે કે ટેક્સ મુક્ત કરો તો અમારા છોકરા.
આ રાજનીતિ આવે છે કઈ?
હા, રાજ
આમાં રાજનીતિ આવે છે કઈ?
મારી વાત સાંભળો, રાજનીતિ તો હું છે ને
રાજનીતિની વાત કરીએ
રાજનીતિની વાત નહીં, ઉપર તો બેઠી છે સરકાર, બરાબર, ઉપર સરકાર બેઠી છે, નિમણૂક કોણ કરે છે? આ તો બધા રમકડા, આ બધા રમકડા. ઉપરથી કોણ મુખ્યમંત્રી નક્કી કરે, બરાબર, કે અમારે ભરતી કરવી છે કે નથી કરવી, બરાબર? એટલે રાજ રાજકારણની વાત નથી, પણ તમે તમારી શિક્ષણ નીતિની તમે શું કરી રહ્યા છો?
હા, એ તો ચાલુ જ છે બધું.
ને આપણે તો
હા હા, તો વિકાસ થાય એટલે બે વર્ષથી આપના છોકરાઓ એક શિક્ષક ઉપર ભણે છે. આ સાહેબ અમે અમને એવા આપ્યા છે, બરાબર, કે એકદમ શું કહેવાય, રિટાયર એન્ડિંગ નું આવી ગયા, બરાબર?
એવું નહીં સાહેબ, દસ મોર્નિંગ નો ટાઈમ
સાહેબ શ્રી સમય સમય અમારા સંધરાની નંબર વન સ્કૂલ. તમે કેટલા વર્ષ થયા એ સીઆર સીધો સંધરા આપણે બરાબર તો બરાબર, સંધરા સ્કૂલ નંબર વન હતી. દસ વાગે ટીચર હાજર થાય, પાંચ ના બે સ્કૂલ છૂટે, બરાબર?
આવે તો કલાક માટે જ આવે છે, કલાક માટે
અને પછી એટલા સાહેબ શું કરે, તમારો વહીવટ એટલો બધો છે કે તમારે અરજી આલો, તમારી
સાહેબ શું કરે? મીટિંગ હોય, કલાક આપે, બહાર મીટિંગ જવાનું.
મીટિંગોમાં જવાનું હોય છે. એટલે તમારાથી ના બને તો તમે ઉપર ટાઈમ કરજો કે સાહેબ અમારે પરત કરવું નથી.
સમય કયો? એક
હું આપી કહું છું.
હા, મીટિંગ
અને એ બધી વાત બરોબર, પણ શિક્ષક ટાઈમ તો ટાઈમ ના ચાલે. કમસે કમ દસ થી પાંચ તો સ્કૂલ ખુલવી જોઈએ ને. આ છોકરાઓ આ સવારમાં દસ વાગે સાહેબ, અગિયાર વાગે ના આવે, કલાકમાં શું કરે?
આ ભણે નહીં, આ છોકરા તો તમારા જેવા બનશે જ કઈ રીતે?
તમે હા, અમે બી આ સ્કૂલમાં ભણીને જ આગળ ગયા છે.
તમારા જેવા બનવા નહીં હોય, એ મજૂરી કામ કરવું પડશે.
હા, સમયસર આવે એટલું તો કેવું થોડું, બીજું તો બધું તે લેવા ભણાવે ના ભણાવે એ તો શોખ અલગ રહ્યો, પણ જેનો ટાઈમ હોય તો એટલા ટાઈમમાં હાજર તો હોવા જોઈએ ને સાહેબ.
તમારે સ્કૂલ એવી રીતે તમે મીટિંગ કહો કઈ બાબત ચાલે, એ મીટિંગ કરાય છે.
મીટિંગ ગમે તે.
મીટિંગ નો મીટિંગ ચાલે.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.